તમારું મારા મિની વ્લોગમાં સ્વાગત છે. હું અત્યારે આવ્યો છું વાડીએ પોપૈયાના ડોલ સોંપવા. સંદાન પહેલાં તો જોઈ લો, આ ખાડા કર્યા છે મેં. આ જ્યાં જ્યાં ડોલ પડ્યા ને આપણે સોંપવાના છે પોપૈયા. પહેલાં તો આપણે પોપૈયા ખેંચી લઈશું. પહેલાં તો આ બબ્બે ત્રણ ત્રણ પોપૈયા છે, ત્યાંથી આપણે એક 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 બબ્બે પોપૈયા ખેંચી લઈશું. જોઈ લો, એકારે ત્રણ પોપૈયા છે. ચાલો એને ખેંચી લેવી પહેલાં. પોપૈયા તો ખેંચી લીધા. હવે આના પાંદડા હોળી નાખશું આપણે, એટલે પોપૈયા સારા થાય. તો ચાલો આના પાંદડા હોરી નાખવી. હવે આપણે પોપૈયાને હોરી નાખશું. આવી રીતે એમ આ બધા પોપૈયાને હોરી નાખશું. પોપૈયા તો આપણે હોરી નાખ્યા છે. હવે આપણે આ ખાડા કર્યા તે ખાડામાં પોપૈયાને સોંપી દેશું. આનું હોરવાનું એ જ કારણ છે કે જો આપણે હોરીને પોપૈયા સોંપી તો પોપૈયો લાંબો થાય અને ફર ઝાઝા આપે. તો ચાલો આપણે પોપૈયા વાવી દેવી.
પોપૈયા ખૂટી ગયા છે, તો આપણે પાછા પોપૈયા ખેંચવા પડશે. તો ચાલો પોપૈયા ખેંચવા. આપણે પોપૈયા ખેંચ્યા હતા એ ખાલી થઈ ગયા, તો આપણે પાછા પોપૈયા ખેંચવા પડશે. ચાલો પોપૈયા ખેંચવી. પોપૈયા તો આપણે વાવી દીધા છે, હવે એને પાણી પાવું પડશે. તો અહીંયા અમારી વાડી પાસે નજીક એક નદી છે, તો એના નદીથી ચાલો આપણે પોપૈયા પાવા માટે પાણી ભરી આવી. તો નદીએ હું પહોંચી ગયો છું પાણી ભરવા. આવડી આ નદી છે. આ નદીમાંથી આપણે પાણી ભરી ભરીને પોપૈયાને પાવાના છે.